યોગ દિવસની ઉજવણીને લઈને અમદાવાદ કલેક્ટરે નિવેદન આપ્યું છે. એકવીસ જૂને વિશ્વ યોગ દિવસ તરીકે જે ઉજવણી કરવામાં આવે છે, Ahmedabad શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં આ વખતે પણ ઉજવણી કરાશે. પોણા સાતથી પોણા આઠ વાગ્યા સુધી યોગ દિવસની ઉજવણી થશે. બે હજાર જેટલા લોકો એસજીવીપી ખાતે ઉજવણી માટે જોડાશે. એક હજાર ચારસો ચોસઠ જેટલા કેન્દ્ર પર સવા ત્રણ લાખ લોકો ઉજવણીમાં ભાગ લેશે. યોગનો મુખ્ય ઉદ્દેશ હેલ્થ અને મેદસ્વીતા મુક્તથી લોકોને મુક્ત કરવાનો છે. સફળ આયોજન માટે અલગ અલગ સોસાયટી પણ ભાગ લઈ રહી છે. સ્વયંભૂ લોકો યોગના કાર્યક્રમમાં જોડાય તેવા પણ પ્રયત્ન કરવામાં આવ્યા છે. લોથલ હેરિટેજ સાઇટ પર વિશેષ યોગ દિવસનું આયોજન કરાયું છે.
આ યોગ દિવસનું સફળ આયોજન માટે જે સ્વયંસેવી સંસ્થાઓ, જુદી જુદી સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓ, આ બધાને એક સાથે અને સિવિલ સોસાયટી બધાને એક સાથે આ એક મંચ પર લાવવાનું કાર્યક્રમ એમાં કરવામાં આવશે. આ ઇન્ક્લુસિવ કાર્યક્રમ થાય જેમાં સ્વયંભૂ લોકો આપના સાથે આ કાર્યક્રમોમાં જોડાય, જેથી કે યોગને પ્રચાર પ્રસાર વધારેમાં વધારે થાય અને જનસુખાકારી ઇન્શ્યોર કરી શકાય. એના માટે પૂરતા પ્રમાણમાં આપને જે યોગ નિરીક્ષકો અને યોગા ટ્રેનર્સની વ્યવસ્થા યોગ બોર્ડ દ્વારા અને આપના રમતગમતના અધિકારીઓ અને સ્કૂલના ફિઝિકલ એજ્યુકેશનના શિક્ષકો અને સ્કૂલના બીજા શિક્ષકો મારફત આપને વ્યવસ્થા કરવામાં આવી છે.